મહીસાગરના જિલ્લા કલેક્ટર IAS નેહા કુમારી સામે ફરી એકવાર ગંભીર આરોપો સાથે હવે મુખ્ય સચિવને ધારાસભ્યો દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો થોડાક સમય પહેલા વડગામના ધારાસભ્ય Jignesh Mewani એ mahisagar જિલ્લા પોલીસ વડાને પત્ર લખીને ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. રૂબરૂમાં રજૂઆત પણ કરવા પહોંચ્યા હતા. જોકે ત્યારબાદ હવે ધારાસભ્ય anant patel અને chaitar vasava મેદાને આવ્યા છે. શું તેમણે પત્ર લખ્યો છે, શું તેમની માંગ છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Jignesh Mewani ની લડાઈમાં વાંસદાના ધારાસભ્ય anant patel અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ મેદાને આવ્યા છે. છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણના દિવસે ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anant patel મહીસાગરના જિલ્લા કલેક્ટર IAS નેહા કુમારીને મળવા માટે પહોંચે છે. ત્યારે તેમનો આરોપ છે પત્રમાં, જેવી રીતે આ બંને ધારાસભ્યો જણાવે છે કે તેઓ દ્વારા મળવાનો સમય માંગવામાં આવ્યો ત્યારે કલાકો સુધી બેસાડવામાં આવ્યા, ત્યારબાદ જિલ્લા કલેક્ટર તેમને મળ્યા નથી ને એવું એવો આદેશ આપવામાં આવ્યો કે તમે મામલતદારથી મળી લો. આ ઘટનાના સંદર્ભમાં ધારાસભ્યોએ આ ઘટનાને પોતાનું અપમાન ગણાવ્યું. એટલું જ નહીં, બનાવની જે વિગતો સામે આવી છે તે મુજબ થોડાક સમય અગાઉ દલિત સમાજના યુવાન સ્વાગત કાર્યક્રમ મહીસાગરમાં ગયા હતા ત્યારે જિલ્લા કલેક્ટરે દલિત યુવાન સાથે અણછાજતું વર્તન કર્યું તે પ્રકારના આરોપ દલિત સમાજના યુવાન દ્વારા કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, કથિત ઓડિયો પણ નેહા કુમારીનો વાયરલ થયો હતો, જેમાં તેઓ કહી રહ્યા હતા કે એસસી એસટી સમાજના નેવું ટકા એટ્રોસિટીના ખોટા કેસો બ્લેકમેલિંગ માટે થાય છે. તે પ્રકારની વાત સામે આવ્યા બાદ ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anant patel મેદાને પડ્યા હતા. તેમણે આ સંદર્ભમાં જ પુરાવા મેળવવા માટે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચતા વિવાદ વકર્યો હતો. ત્યારે આ ધારાસભ્યોએ આ મામલે ગુજરાતના મુખ્ય સચિવ રાજકુમારને પત્ર લખીને IAS નેહા કુમારી વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી છે. જે પત્રમાં તેમણે જેમ તેમની સાથે જે સમગ્ર ઘટના થઈ છે તે ઘટનાનું વર્ણન કર્યું છે અને કહ્યું છે કે IAS નેહા કુમારી સામે સસ્પેન્ડના પગલાં લેવામાં આવે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવે અને ફરિયાદ પણ નોંધવામાં આવે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે રીતે ફરી એકવાર આ વિવાદ છે તે વકર્યો છે અને હવે મામલો ગાંધીનગર મુખ્ય સચિવ સુધી પહોંચ્યો છે, તે આ ઘટનાક્રમમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. કેમ કે દલિત સમાજના આગેવાન અને ધારાસભ્ય Jignesh Mewani કહી રહ્યા છે કે આ દલિત સમાજ અને આદિવાસી સમાજનું અપમાન Neha kumari દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ chaitar vasava અને anant patel પણ મેદાને આવે છે અને તેમણે પણ ધારાસભ્ય Jignesh Mewani ના સુરમાં સુર મિલાવ્યા છે. ત્યારે આ મામલામાં સરકાર ઉપર કોઈ દબાણ બને છે અને કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.